ગઢડા નગરપાલિકાના પ્રતિષ્ઠાભર્યા જંગમાં વોર્ડ નંબર 1માં ભાજપની પેનલ બિનહરીફ. ગઢડા નગરપાલિકા વોર્ડ નંબર 1માં ભાજપની પેનલે બિનહરીફ વિજય મેળવ્યો છે. આ વોર્ડમાં તમામ વિરોધીઓએ સ્વેચ્છાએ ઉમેદવારી ફોર્મ પાછું ખેંચી લીધું હતું, જેના કારણે ભાજપની આખી પેનલ બિનહરીફ રહી. ગઢડા ભાજપના નેતાઓએ, ચાણક્ય મહાનુભાવોએ ખેલ પાડી દીધો. ચૂંટણી પહેલા જ વોર્ડ 1 પર વિજય સુનિશ્ચિત કર્યો. ગઢડા નગરપાલિકામાં કુલ 7 વોર્ડમાંથી 28 સદસ્યો ચૂંટણી લડી રહ્યા હતા, જેમાં વોર્ડ નંબર 1ના ચાર સદસ્યો બિનહરીફ રીતે વિજયી થયા છે. આ ચાર સદસ્યોમાં કિશોરભાઈ હરેશભાઈ ખાચર, કાંતિભાઈ બાલાભાઈ તેજાણી, દીપ્તિબેન દીપકભાઈ ઉંડવિયા અને રાધાબેન રાજુભાઈ સોલંકીનો સમાવેશ થાય છે. આ વિજયથી ભાજપના કાર્યકરોમાં ખુશીનો માહોલ છે, જ્યારે કોંગ્રેસ પક્ષમાં નિરાશા છવાયેલી છે. ભાજપના વિજયથી પક્ષની સંગઠન શક્તિ અને રાજનૈતિક કુશળતાનો પરિચય મળ્યો છે. ન્યૂઝ 9 ગુજરાતી, ગઢડા.
મારું નામ વિક્રમભાઈ કાળુભાઈ બોરીચા, ગઢડા શહેર ભાજપ પ્રમુખની જવાબદારી. ગઢડા વોર્ડ નંબર 1ની અંદર કુલ છ ફોર્મ ભરાણા હતા. એના વિકાસની ગાથાની મેળવવા માટે બે ઉમેદવારોએ આજ અમને ભાજપને ટેકો જાહેર કરી અને એના ફોર્મ પરત ખેંચવાની નિર્ણય લઈ અને ગઢડાનો કેમ વિકાસ થાય તે માટે ચારેય ઉમેદવારો આજે અમારા બિનહરીફ જાહેર થયેલા છે. આવી જ રીતે હજી આવતીકાલના 3 વાગ્યા લગીનમાં અનેક ઉમેદવારોને એવું પણ છે કે આ ભાજપ પાર્ટી એવી છે, એ જ વિકાસ કરશે અને નગરનો વિકાસ થાય તે માટે હજી ઘણા ઉમેદવારોને મનમાં એવું છે કે અમે પણ તમને ટેકો જાહેર કરી અને કઈ રીતે ભાજપને ઉમેદવારો બિનહરીફ થાય અને ભાજપ આવી જ રીતે હાથે હાથ વોર્ડની અંદર જંગી બહુમતથી જીતશું અને વિકાસ કરીશું અને તમામ વ્યક્તિઓના સાથ અને સહકારથી અમે આવી જ રીતના હાથે હાથ વોર્ડ જીતીશું.